નમસ્કાર દર્શક મિત્રો, કરંટ ટોપિકમાં હું પિનલ આપ સૌનું સ્વાગત કરું છું. કરંટ ટોપિકમાં આજે ફરી ચર્ચા કરી રહ્યા છે ક્ષત્રિય સમાજની માંગણીને લઈને. હવે માંગણી ન કહી શકાય, હવે આ જીદ છે અને હવે એવું કહી શકાય કે સરકાર પણ એની સામે મક્કમ છે. પણ ગઈકાલે એટલે મોડી રાત્રે જે કંઈ પણ બન્યું ને જે પ્રકારે ગઈકાલે તમામ જે ક્ષત્રિય સમાજના આગેવાનો છે એ મુખ્યમંત્રીના નિવાસસ્થાને પહોંચ્યા ત્યારે ચોક્કસપણે ક્યાંક બધાના મનમાં એવું થયું કે હવે સવાર પડતા આ જે કંઈ પણ મથામણ છે તેનું ચોક્કસપણે એવું કહી શકાય કે આ વિવાદ જે છે તેનો અંત આવી જશે. પણ હવે નવાઈની વાત એ છે કે જ્યારે બધા જ આગેવાનો મોડી રાત્રે મુખ્યમંત્રીના નિવાસસ્થાને પહોંચ્યા હતા, તમામ જે હાઈકમાન્ડ છે તે પણ ઉપસ્થિત જોવા મળ્યું, આગેવાનો સંકલન સમિતિના આગેવાનોની બેઠક યોજાઈ અને છતાં પણ આ બેઠક નિષ્ફળ જોવા મળે છે. અને હવે જે ક્ષત્રિય સમાજ છે તે વધુ ઉગ્ર જોવા મળી રહ્યું છે અને હવે કહેવામાં આવી રહ્યું છે કે રણનીતિ બનાવવામાં આવશે અને એવું પણ કહેવાઈ રહ્યું છે કે હવે આગામી પાર્ટ 2 એટલે રણનીતિ નક્કી કરવામાં આવશે અને સાથે જ 19 તારીખનું અલ્ટિમેટમ પણ આપવામાં આવ્યું છે. એની સામે રૂપાલા ફોર્મ ભરવા માટે તૈયાર છે અને તેઓ રેલી પણ કરી રહ્યા છે. સ્ટાર પ્રચારકની યાદીમાં પણ તેમનો સમાવેશ છે અને સાથે જ ભાજપે તમામ જે આગેવાનો છે તેમને આમંત્રણ પણ આપ્યું અને એક રીતે બધાને મનાવવાનો પ્રયાસ પણ કર્યો, પરંતુ છતાં પણ ભાજપના બધા જ આગેવાનો ત્યાં ઉપસ્થિત હોય અને છતાં પણ આ પ્રયાસ જો નિષ્ફળ નીવડતો હોય ત્યારે ખૂબ જ મોટો પ્રશ્ન બની ગયો છે. અને હવે એકચ્યુઅલમાં વાત એ પણ છે કે ક્યાંક હવે આ સમજાઈ પણ નથી રહ્યું કે ખરેખર શું પુરુષોત્તમ રૂપાલાની ટિકિટ રદ કરવા સુધી જ આ માંગણી સીમિત છે કે પણ હવે કે પછી હવે આ ક્યાંક ને ક્યાંક એક રાજકીય વિવાદ બની ગયો છે. તમામ મુદ્દાઓ પર ચર્ચા કરીશું, જેની માટે મારી સાથે અહીંયા જોડાઈ ગયા છે રાજકીય વિશ્લેષકો છે બંને, રાજેશ ઠાકર અને વાસુદેવ પટેલ. આ બંનેનું સ્વાગત છે. Welcome to current topic. Rajeshbhai, ક્ષત્રિયો અડગ જોવા મળી રહ્યા છે, સરકાર હજી પણ મનાવવા માટે મથામણ કરી રહી છે, તત્પર છે કે નહીં હવે તો પ્રશ્ન છે કે ખરેખર આ મનાવવાના પ્રયાસો છે કે પછી હવે માત્ર એક એવો દેખાડો કરવામાં આવી રહ્યો છે કે અમે બધી જ રીતે પ્રયાસો કર્યા છે પણ ક્ષત્રિય સમાજ માનવા માટે તૈયાર નથી. ગઈકાલ રાતની જે બેઠક નિષ્ફળ નીવડી છે ત્યારે શું કહી શકાય છે કે આ બેઠક નિષ્ફળ થયા બાદ હવે રણનીતિ 2 નક્કી કરવામાં આવશે, શું હોઈ શકે છે?
જો આ વિવાદ શરૂ થયો ત્યારથી ક્ષત્રિય સમાજનો એક લાઈનનો એજન્ડા છે કે ભાઈ પુરુષોત્તમ રૂપાલાની ટિકિટ પાછી ખેંચાય અને ક્ષત્રિય મહાસંમેલન થયું હોય એની અંદર જેટલા વક્તાઓએ પ્રવચન આપ્યું એ બધાની અંદર એક વસ્તુનો વારંવાર પુનરોચ્ચાર કરવામાં આવ્યો હતો કે આ બનશે તો જ સમાધાન, સમાધાનની બીજી કોઈ ફોર્મ્યુલા નથી. એટલે પણ કાલ રાત્રે જ્યારે બોલાવવામાં આવ્યા અને મુખ્યમંત્રી લેવલે એક મિટિંગ થતી હોય જેમાં પાર્ટીના અધ્યક્ષ, ગૃહમંત્રી બધા હાજર હોય, ત્યારે એક એવી આશા એવી જન્મી હતી કે કંઈકનું કંઈક આની અંદરથી સમાધાન નીકળે અને સવારે સુધીમાં એક સારા સમાચાર મળી શકે. પણ જે રીતે એ મિટિંગ જે છે એ ફેલ થઈ છે એના ઉપરથી આપણે એવું કહી શકીએ કે પાર્ટીએ માત્ર આજે પુરુષોત્તમ રૂપાલા ફોર્મ ભરે ત્યારે કોઈ પ્રકારની ગરબડ ના થાય કે એની અંદર આંદોલનકારીઓ કોઈ વિક્ષેપ ઊભો ના કરે એટલા પૂરતું કદાચ વચન લીધું હોઈ શકે એવું આ મિટિંગ આપણને દર્શાવે છે કે ત્યાં હાજર રહેલા ક્ષત્રિય નેતાઓને એમ કીધું હોય કે ભાઈ તમે અમને 1-2 દિવસ આપો. જે બહાર નીકળીને ક્ષત્રિય સમાજના નેતાઓએ પણ એમ જ કીધું છે કે અમને એમણે 2 દિવસમાં સારા સમાચાર મળશે એવી અહીંયા ધારણા આપી છે. એટલે પોલિટિકલી રીતે તમે જુઓ ને તો ભારતીય જનતા પાર્ટી એ ટાઈમ ગેમ રમી રહી છે કે 2 દિવસ પછી 19 તારીખ જતી રહે પછી ફોર્મ પાછું ખેંચવાનો પ્રશ્ન આવતો નથી. અને કોઈ પણ પક્ષ જો આ પ્રકારનો નિર્ણય લેવાનો હોય તો વહેલા લઈ લે કે જેના કારણે એમને જે નુકસાન થતું હોય એ નુકસાન થતું એ ખાળી શકે. પણ 20-25 દિવસના આંદોલન પછી આટલી બધી કડવાશ ઊભી થયા પછી જો એ નિર્ણય લેવાનો હોય તો એ નિર્ણય પહેલા 10 દિવસમાં લેવાઈ જતો અને ફોર્મ ભર્યા પછી આ નિર્ણય પાછો ખેંચવો એ લગભગ અસંભવ એટલા માટે લાગે કે આટલા બધા ઢોલ નગારા વગાડી આટલા મોટા નેતાઓને, એમાં વિજય રૂપાણીથી માંડીને તમામ લોકો, કુંવરજી બાવળિયા, ભરત બોગરા બધા જ ત્યાં આગળ હાજર હોય, આટલા બધા ધારાસભ્યો તો હાજર હોય, આટલો મોટો ભારતીય જનતા પાર્ટીનું જનસમર્થન કાર્યકર્તાઓ હાજર હોય અને ફોર્મ ભરાયું હોય અને એ પછી પાછું ખેંચાય તો એ તો ફજેતીનો વિષય થાય. એ તો પછી એવું થાય કે હવે ભારતીય જનતા પાર્ટીએ વાર્યા ના વાર્યા એટલે હાર્યા પાછા વળે છે અને એના કારણે એક જુદો જે છે સંદેશ લોકોમાં જાય અને પાટીદાર સમાજમાં પણ ઘણી બધી એનાથી નારાજગી થાય. એટલે હવે એ વસ્તુ પર મારી દ્રષ્ટિએ પૂર્ણ વિરામ મુકાઈ જાય છે કે પુરુષોત્તમ રૂપાલાની ટિકિટ પાછી ખેંચવા માટે 1 ટકો પણ ભારતીય જનતા પાર્ટી વિચારી રહી છે. બીજી બાજુ ક્ષત્રિય સમાજે જે છે એ પ્રયત્ન એવો કરવાનો હતો કે એમનું ફોર્મ ના ભરાય, એમને દબાણ એવું ઊભું કરવાનું હતું કે ભાઈ તમે 16મી તારીખ છે એના બદલે તમે 2 દિવસ માગો છો તો 19મી અમિતભાઈ ફોર્મ ભરે જ છે ને, તમે રૂપાલા સાહેબને એમ કહો કે 19 તારીખે ફોર્મ ભરે, ત્યાં સુધી 2 દિવસની અંદર આપણે સમાધાનના પ્રયત્ન કરીએ, કોઈ રસ્તો નીકળે છે કે નહીં.
જી,
પણ ભારતીય જનતા પાર્ટીએ પહેલેથી તારીખ જાહેર કરી દીધી હતી, એ તારીખ પ્રમાણે રૂપાલાનું ફોર્મ ભરાવડાવી દીધું છે. હવે જે 2 દિવસની મોલત છે એ 2 દિવસની મોલત આ સમયને ખેંચવાની છે અને પછી ચૂંટણી જાહેર થઈ જાય એટલે આંદોલનનો એક જ માર્ગ બચે છે કે હવે રૂપાલા વર્સિસ ક્ષત્રિય સમાજ હતો એ ભાજપ પરથી ક્ષત્રિય સમાજ થાય, જે વાત ક્ષત્રિય રહ્યો.
એ તો હવે થઈ જ ગયું છે ને રાજેશભાઈ, એ તો ઘણા સમયથી થઈ ગયું છે.
બિલકુલ, એટલે હવે આ રાજકીય
જ્યારથી આપણે માહોલ જોઈ રહ્યા છે ટિકિટ પાછી ન ખેંચવા માટે ભાજપ મક્કમ જોવા મળી રહી છે ત્યારથી જ. હવે જે પહેલા હતું ને કે પુરુષોત્તમ રૂપાલા સાથે જ આ જે પ્રોબ્લેમ સમસ્યા હતી, ભાજપ સાથે નહીં, પણ હવે તો એ ભાજપ સાથે બની જ ગઈ છે.
જી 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 એટલે હવે આ રાજકીય સ્વરૂપ ધારણ કરે. એક વ્યક્તિના સમાજ વચ્ચેનો મામલો હતો એ હવે એક પક્ષ અને સમાજ વચ્ચેનો મામલો થયો છે અને માત્ર પક્ષ અને સમાજ વચ્ચેનો નહીં, આમાં જે લોકોને ડર લાગી રહ્યો છે, એક ગર્ભિત જે ડર છે એ છે કે ચૂંટણીના માહોલને ક્યાંક કાયદો વ્યવસ્થાની સ્થિતિમાં વિક્ષેપ ના ઉભો કરે, ક્યાંક કોઈક સમાજની વચ્ચે જે છે આનાથી ટકરાવ ના થાય. એટલે રાજકીય સુલેહ શાંતિ અને સામાજિક જે એકબીજાનું સૌહાર્દપૂર્ણ વાતાવરણ છે એ વાતાવરણ ક્યાંક ના બગડે, કારણ કે પાર્ટ ટુ, પાર્ટ ટુ કહી રહ્યા છે, પણ પાર્ટ ટુ માટેના જે કાર્યક્રમો છે એ જાહેર નથી કરતા. હવે એ કાર્યક્રમોની અંદર જો જાહેર કાર્યક્રમો કરવાના હોય કે ભારતીય જનતા પાર્ટીની રેલીઓનો બહિષ્કાર કરો, સભાઓનો બહિષ્કાર કરો, મિટિંગોનો બહિષ્કાર કરો, તો સ્વાભાવિક છે કે એની અંદરથી ઘર્ષણ પેદા થાય. એક વાત એવી પણ છે કે ચાર દિશામાંથી ચાર રથ લઈને ક્ષત્રિય સમાજના ચાર આગેવાનો ગુજરાતમાંથી નીકળશે અને એ લોકો ભારતીય જનતા પાર્ટીની સામે પ્રચાર કરશે અને લોકોની વચ્ચે જઈને કહેશે કે ભાઈ અમારી સાથે જે અન્યાય થયો છે, કાલ પાટીદાર સમાજ સાથે પણ આ જ વસ્તુ થઈ હતી, આવતીકાલે બની શકે કે તમારા સમાજ સાથે થાય, એમ કરી સર્વ સમાજને સાથે લેવાની એક યોજના એ લોકો બનાવી રહ્યા છે, એના ઉપર કામ થાય. પણ મૂળમાં હવે આખો વિષય જે છે એ રાજકીય બનતો જાય છે એ સ્પષ્ટ છે.
જી વાસુદેવજી, હવે આ વિષય રાજકીય બનતો જાય છે ને એનું નુકસાન એકચ્યુઅલ સરકારને કે પછી આ સમાજને? કારણ કે અત્યાર સુધી જે પ્રશ્ન હતો ને કે ચલો પ્રશ્ન એ હતો કે જે પુરુષોત્તમ રૂપાલાએ નિવેદન આપ્યું એ એમના સમાજની જે મહિલાઓ છે એમનું અપમાન કરવામાં આવે ને એમની માન સન્માનની લડાઈ આ હતી, ત્યાં સુધી સમજી શકાય એવું હતું. પણ હવે જયારે આ રાજકીય વિવાદ બની ગયો છે, હવે ક્યાંક આ જીત પર વાત આવી ગઈ છે, ત્યારે શું લાગે છે આનું નુકસાન ખરેખર કોણ?
જ્યારથી આ વિષય આવ્યો છે બજારમાં ત્યારથી આ રાજકીય વિષય જ છે. આ ચૂંટણી લક્ષી જ સ્ટેટમેન્ટ છે અને ચૂંટણીને ધ્યાનમાં રાખીને, કારણ કે આમાં કોઈ પણ રાજકીય પક્ષ છે એ જ્યારે કોઈ પણ વિષય ઉપર આગળ વધે છે ત્યારે એના આવનારા સમયમાં મત કેવી રીતે ક્યાં કેટલા ડાયવર્ટ થશે, કયો સમાજ કોની સામે આવશે, કેવી રીતે આગળ આપણે પ્રચાર કરીશું, આ બધી ગણતરી સાથે હોય છે. એટલે આ આજે નથી આ વિષય થયો કે આ રાજકીય લડાઈ છે, આ રાજકીય લડાઈ પહેલા જ દિવસ. અને જે ગણિત ગુજરાતમાં પાટીદાર વર્સિસ ક્ષત્રિય આવા પ્રયત્નો ભૂતકાળમાં પણ થયેલા છે, પાટીદાર વર્સિસ ઓલ આવા પણ પ્રયત્નો સૌરાષ્ટ્રમાં થયા છે. અને જે સરકારો બનાવી છે, સાધારણ રીતે સૌરાષ્ટ્રની બહુમતી જે સીટોની આવે છે એના ઉપર સરકારો બની રહી છે છેલ્લી 3-4 વખતની. આ બધામાં આ વિષય એટલે ગોરધનભાઈ ક્યારેક નિમિત્ત બન્યા, ક્યારેક કેશુભાઈ નિમિત્ત બન્યા, એટલે આ જુદી જુદી રીતે આ નિમિત્ત બનાવવામાં આવે છે. આ વખતે આ ઘટનાને નિમિત્ત બનાવી છે, પણ આમાં મત ગણતરી સિવાય બીજું કશું છે નહીં. આ આખી લડાઈ છે કોઈ વટનો, આ ક્ષત્રિયો માટે ચોક્કસ છે, કારણ કે ક્ષત્રિયો તો એ રીતે જીવતા એવા છે ને આ એમની પરંપરા છે. પણ કોઈ પણ પોલિટિકલ પાર્ટીને વટ હોય આવું કઈ હોતું જ નથી.
જી
અને ઘણા એવું કહેતા હોય છે કે ડોશી મરે પણ જમ, એવું કઈ નથી, બે ટિકિટ તો એમને બદલી પણ નાખી છે. એટલે આ આખી જે ગણતરી છે અને આ આખી જે આખો જે એપિસોડ થયો છે એમાં આપણે કોઈને રોકી પણ નથી શકતા, કારણ કે જેમનું અપમાન થયું છે એને આપણે નથી કહી શકતા.
હલો.
અને જે ગણતરીપૂર્વક ચાલે છે જે સમાજો, આમાં શું છે કે રાજકીય પક્ષો હંમેશા
હા, તમને
પરસ્પર સામે ટકરાવ ઉભા કરવાનો પ્રયત્નો કરતા હોય છે અને એમાં પોતાના મતની જે ખીચડી છે પકવતા હોય છે, એનો આ એક સરસ મજાનો નમૂનો છે. હવે આમાં જે લોકો આ લડતમાં કામ કરવાના છે એમને આ વિષયને કેવી રીતે ડેવલપ કરવો, કારણ કે રાજકીય પક્ષ તો આ રીતે કરવાનો જ છે અને એ રીતે આગળ જ વધશે, પણ જેને આ જે વિષય લઈને જે ચાલે છે એમને ખરેખર જુદા જુદા જે સમાજો છે એ સમાજો જ્યાં જ્યાં એમને એવું લાગે છે એવા સમાજોને સાથે રાખવા જોઈએ, કારણ કે જે ઘટના ઘટી છે એની સાથે
પણ વાસુદેવજી, અન્ય સમાજ આમાં સાથે આવે આપને લાગે છે? કારણ કે પુરુષોત્તમ રૂપાલા જે છે ને, એમ તો જોવા જઈએ તો એ એક દિગ્ગજ નેતા પણ છે અને ઘણા લોકોના દિલ પણ જીતી ચુક્યા છે અને એક રીતે સ્ટાર પ્રચારક પણ એ ભાજપના છે. એ જયારે પ્રચાર પ્રસાર માટે નીકળે છે, એમની બોલી, એમની ભાષા ગામડાના લોકોને હંમેશા ક્યાંક ને ક્યાંક એમના પોતાના હોય એનો અહેસાસ અપાવે છે. એટલે બીજા સમાજના લોકો શું આમાં સાથ આપશે?
હવે આમાં બે પ્રકારના સમાજો છે. એક પાટીદાર સમાજ છે, કારણ કે પાટીદાર સમાજમાંથી આવે છે, તો પાટીદાર સમાજ શરૂઆતમાં થોડા વિષયો ચાલ્યા હતા, પણ પાટીદારોમાં જે જ્યારે આંદોલન થયું એનું અનામતનું, બરાબર, પાસનું જયારે આંદોલન ચાલતું હતું ત્યારે આ જ પુરુષોત્તમભાઈએ ક્યારે કોઈ પટેલના કોઈ કામમાં ક્યાંય મદદ કરી નથી, એટલે પાટીદાર સમાજ તરીકે પાટીદાર સમાજ આગળ આવે એવી સ્થિતિ લગભગ પેલી થઈ ગઈ છે અને એ દિશામાં ન આગળ વધે કોઈ એવા એફર્ટ્સ ચોક્કસ કરવા જોઈએ, આંદોલનકારીઓએ પણ કરવા પડે કે રાજનીતિ વિભાજન ઉપર મત મેળવવાનો કોઈ પ્રયત્ન કરે એને ચોક્કસ સમાજોએ રોકવા જોઈએ. બીજું એવું છે કે આ જે પ્રમાણે જે સમાજનું અપમાન કરવાનો પ્રયત્ન કર્યો છે એ શક્તિશાળી સમાજ છે, એ સંઘર્ષ કરી શકે છે.
જી જી બિલકુલ.
આ સિવાય બીજા સમાજોના પણ ભૂતકાળમાં પુરુષોત્તમભાઈ ક્યાંક ને ક્યાંક આવા સ્ટેટમેન્ટ કરેલા જ છે, પણ એ બિચારા શું કરી શકે?
જી, તો વાસુદેવજી, આપને અહીંયા આપણી સાથે પદ્મિની વાળા જોડાયા છે, તેઓ મહિલા પ્રમુખ છે કરણી સેનાના. પદ્મિની બાજી, આપનું પણ સ્વાગત છે કરંટ ટોપિકમાં. સૌથી પહેલા પદ્મિનીબાજી, જે તમામ જે બેઠક યોજાઈ એમાં જે આગેવાનો ઉપસ્થિત રહ્યા, આપની પણ વાતચીત થઈ હશે, જે પ્રકારે આ આગળ વધી રહ્યું છે આંદોલન, શું કહેશો? આવતી જે ગઈકાલની જે બેઠક હતી એ ક્યાંક ને ક્યાંક નિષ્ફળ રહી છે. સરકારે મનાવવાના પ્રયાસો કર્યા છે, વાત મૂકવામાં આવી છે, પણ હજી પણ કોઈ રસ્તો નથી નીકળ્યો. સરકાર હજી પણ મક્કમ છે પુરુષોત્તમ રૂપાલાની ટિકિટ પાછી ન ખેંચવા માટે. પદ્મિની બાજી.
જી, પેલી વસ્તુ તો ફોનમાં જ પેલા ચર્ચા કરવી જોઈએ કે કઈ બાબતની બેઠક કરવા માંગો છો. જો રૂપાલાભાઈની ટિકિટ રદ કરવાની બેઠક હોય તો જ સામું બેસાય, બરાબર? ખોટે ખોટું ત્યાં 2-2.5 કલાક મીટિંગ કરવી શું કામ જોઈએ? પેલા તો એ જ પ્રશ્ન આવે છે કે મીટિંગ કરો છો તો પ્રશ્ન તો કરો કે શેના માટેની મીટિંગ છે. રૂપાલાભાઈની ટિકિટ રદ થશે તો અમે આવીએ, બાકી સમજાવશો ગમે એટલા, જો સમાજનો પ્રશ્ન છે, બરાબર કે સમજાવ.
નહીં તો પદ્મિનીબાજી, કાલે બધા આગેવાનો ગયા હતા ત્યારે શું ફોન પર આ સવાલ ન પૂછવામાં આવ્યો કે શેના માટેની આ બેઠક છે? કારણ કે બધા જ ત્યાં પહોંચ્યા હતા, તો એ પહેલા શું આ વાતચીત નહીં થઈ હોય કે શેના માટેની આ બેઠક છે?
એ જ હું કહું છું ને, એ જ હું કહું છું કે સંકલન સમિતિમાં જે લોકો છે તો એ લોકોને પેલા ફોનમાં ચર્ચા કરવી જોઈએ કે શેના માટેની મિટિંગ આપ અમને બોલાવો છો, શેના માટેની બેઠક કરવાની છે. અને બેઠક કરવાની છે તો અમારી વાત હજી અડગ જ છે કે રૂપાલાભાઈની ટિકિટ રદ થતી હોય અને એના માટે તમે અમને બોલાવો છો, તમે આવા તૈયાર છીએ, બાકી ખોટી બેઠક અમે કરવા માંગતા નથી. તો શું કામ ખોટી બેઠકો કરે છે?
તો પદ્મિનીબાજી, અહીંયા તો ક્યાંક સંકલન સમિતિના આપના જ જે સમાજના આગેવાનો છે એમને જ ક્યાંક અંદરો અંદર વાત ના કરી અને બેઠક માટે પહોંચી ગયા એવું કહી શકાય છે.
હવે અમને તો કઈ આમાં કઈ ખ્યાલ નથી આવતો કે શું થઈ રહ્યું છે, પણ જે એક દુઃખ છે કે જે લડાઈ અમારે, જો કે સમાજ એક છે ને એક થઈને જ દેશું, પણ બધાને ખબર હોવી જોઈએ કે સંકલન સમિતિ શું કરી રહી છે એ બધાને ખબર હોવી જોઈએ.
પણ પછી આ તો અંદરો અંદર જ જો સમાજમાં પદ્મિનીબાજી,
અમને એ કઈ ખબર નથી કે સંકલન સમિતિ શું કરી રહી છે.
એટલે ક્યાંક એ જ વાત છે કે શું સંકલન સમિતિના પણ જે આપના આગેવાનો છે એ અને આપ લોકોમાં તમામ સમાજના લોકો એ લોકો સાથે લઈને નથી ચાલી રહ્યા, ક્યાંક એ પ્રશ્ન પણ હવે તો ઉભો થઈ રહ્યો છે આ સમાજમાં.
જી જી, કેમ કે સમાજને એવું લાગી રહ્યું છે, સમાજને એવું લાગી રહ્યું છે કે પદ્મિનીબા સમાજમાં ફાડા પડાવવા માંગે છે, એવું નથી.
રાજેશભાઈ, આ મોટો પ્રશ્ન. જી જી જી
કાલે એવું થયું કે મારું નામ ત્યાં બોલાતું હતું ગાંધીનગર મિટિંગમાં અને હું હતી રાજકોટ, તો મીડિયા મને પૂછવાનું જ છે, મારી પાસે આવવાનું જ છે, બરાબર છે?
હમ હમ
તો મારે તો સાચું બોલવું જ પડે કે હું રાજકોટ છું, તો આમાં હું નથી ફાડા પડાવતી, ફાડા કોણ પડાવે છે એ સમાજને વિચારવાનું છે. અને સંકલન સમિતિને
જી પદ્મિનીબાજી, આપનો ફોન મ્યુટ થયો છે.
કે જ્યાં સુધી રૂપાલાની લડાઈ છે ત્યાં સુધી હું સંકલન સમિતિ સાથે રહીશ, બાકી સંકલન સમિતિ સાથે જોડાવાનો મને કોઈ એટલો બધો ઇન્ટરેસ્ટ છે જ નહીં. એટલે સંકલન સમિતિ
નહીં તો પદ્મિનીબાજી, અહીંયા તો ક્યાંક એવું કહી શકાય કે સોરી ટુ સે, પણ મારે આ કહેવું પડે કે ક્યાંક સમાજમાં આંતરિક વિખવાદ જોવા મળી રહ્યો છે આપ લોકોમાં.
વિખવાદ તો હવે કોણ કરી રહ્યું છે એ જોવાનું છે, કેમ કે મને મેં જે મીડિયા પૂછે છે એ મારે તો સાચું જ જવાબ દેવો પડે છે. મીડિયા મને પૂછે છે કે સંકલન સમિતિ મિટિંગ કરી લેશે તો તમને શું કામ જાણ નથી કરતી? તો મારે પાછો પ્રશ્ન સંકલન સમિતિ ઉપર જાય છે કે ભાઈ અમને તો જાણ કરો, તમે લોકો ત્યાં શું કરી રહ્યા છો, લડત અમે આપી રહ્યા છીએ, તમે પણ આપી રહ્યા છો.
નહીં તો આપને લાગે છે કે ક્યાંક ને ક્યાંક સંકલન સમિતિના જે આગેવાનો છે એ સરકાર સાથે, સરકાર જે કંઈ પણ એમને સમજાવે એ સમજી લેવાના મૂડમાં જોવા મળી રહ્યા છે?
હવે એ તો હું કાંઈ જ કહી શકું એમ નથી અત્યારે, કેમ કે હું પોતે ખુદ કન્ફ્યુઝ છું. એક તો મને સમાજ તરફથી ફોન આવે છે કે બેન કઈ કર્યું નહીં, શું કરશું હવે આગળ જતા, શું કરવું જોઈએ. હવે સમાજ છે કે એમ પદ્મિની બા કરશે, મારી એકની લડાઈ નથી, સમાજ સાથે હું છું, હંમેશા રહીશ. સમાજને મારો મેસેજ છે કે સમાજ માટે પદ્મિની બાને ગોળી ખાવી પડશે તો ગોળી ખાઈ લઈશ, પણ કોઈ જાતના બીજા ખોટા મેસેજ મીડિયામાં વાયરલ થાય સોશિયલ મીડિયામાં તો માનવું નહીં. પદ્મિની બા કોઈ દિવસ સમાજ સાથે અન્યાય નહીં કરે, વિશ્વાસ રાખજો મારી માથે, બરાબર. બાકી સંકલન સમિતિ સાથે રહીને ચાલે એટલો પણ મારો મેસેજ છે.
પણ પદ્મિની બાજી, એક સવાલ એ પણ થાય છે, સંકલન સમિતિના જે આગેવાનો છે એમની સાથે જોડાયેલા આપના સમાજનો જે લોકો છે એ લોકો જ જો આ પણ ઈચ્છતા હોય કે ચલો સરકાર જે કહી રહી છે આપણે માની લઈએ, એવા કેટલા લોકો, અને જે આપ ઈચ્છી રહ્યા છો એવા કેટલા લોકો, એ પણ હવે અંદર અંદર જે આ વિખવાદ જોવા મળી રહ્યો છે એમાં પણ એ જોવાનું રહ્યું કે કેટલા લોકો ખરેખર સરકારની વાત માનવા માટે તૈયાર જોવા મળી રહ્યા છે.
પણ સરકારની વાત શું છે એ જ અમને નથી ખબર કે સરકાર સમાધાન કઈ રીતે કરવા માંગે છે.
અચ્છા, સંકલન સમિતિના જે લોકો છે એ લોકો કાલે બેઠક કરીને આવ્યા, એ પછી આપની સાથે વાતચીત થઈ છે?
ના જી, કાંઈ કોઈ જાતની નથી થઈ.
ઓકે રાજેશભાઈ, હવે આ બહુ જ મોટો પ્રશ્ન બની ગયો છે. અહીંયા જોઈ શકાય છે કે સમાજમાં અંદરો અંદર જ આંતરિક વિખવાદ જોવા મળી રહ્યો છે, ફાટા પડી ગયા છે અને કોઈ પણ આંદોલનને તોડવા માટેનું આ પહેલું પગથિયું અને કદાચ અંતિમ પગથિયું પણ કહી શકાય. રાજેશભાઈ.
બિલકુલ, દરેક આંદોલન તમે જોશો તો સરકાર પહેલા તો ટાઈમ ગેમ કરે, ટાઈમ ગેમ કરે એટલે આંદોલન લાંબા સુધી ખેંચાય, લાંબા સુધી ખેંચાય એટલે એક પ્રકારનો તણાવ સમાજની અંદર જ ઊભો થાય.
હમ
પાટીદાર આંદોલનમાં પણ આપણે જોયું હતું, પાસના બહુ બધા લોકોના સ્ટેટમેન્ટ આમથી આમ થતા હતા, કેટલીક વખત એસડીપીના સ્ટેટમેન્ટ જે છે એ થતા, અને એના કારણે એવું લાગે કે આંદોલન જે છે એની અંદર ભાગ પડી રહ્યા છે. અને જ્યારે આંદોલનમાં ભાગ પડે ત્યારે એને સીધો ફાયદો જે છે એ રાજકીય પક્ષને થતો હોય છે.
હમ
મેં મારી શરૂઆતમાં જ કીધું, તમારે અલ્ટિમેટમ આપવું હોય તો 16મી તારીખનું અલ્ટિમેટમ અપાય, 19 તારીખના અલ્ટિમેટમનો કોઈ મતલબ નથી રહેતો. કારણ કે તમે દાખલા તરીકે 2 દિવસમાં સારો સમાચાર પાર્ટી આપશે એવું કહેતી હોય તો તમારે એવું કહેવું જોઈએ તો 2 દિવસ પછી રૂપાલા સાહેબને ફોર્મ ભરાવો.
હમ
જેમ અમિત શાહ 19મીએ ભરવાના છે એમ 19 તારીખ સુધી રૂપાલાને અટકાવી રાખો.
પદ્મિની બાજી આપણી સાથે છે, એ તારીખ વિશે પણ કદાચ આપણે એમને પૂછી શકીએ રાજેશભાઈ.
જી જી.
જી, મારું પણ એ જ કહેવાનું હતું કે રૂપાલાભાઈને તો પછી આપણે એમ કે છે સંકલન સમિતિ કે ભાઈ 16 તારીખે આમ કે તેમ, પણ તો શું કામ કાલે જે ફોર્મ ભરવાની તારીખ આજે હતી તો આપણે ફોર્મ ભરાવા જો સાચી લડાઈ આપવી હોય તો આજે ફોર્મ ભરાવા દેવાનું થતું જ નથી. હવે સંકલન સમિતિ એવું કે છે કે 19 તારીખ સુધી રાહ જોઈએ, તો મારા ને એક સમાજના મંતવ્ય મુજબ જો રૂપાલાભાઈ ફોર્મ ભરી દીધું છે તો હવે પાછું ખેંચે એવું મને નથી લાગતું, કેમ કે કોઈ પણ પોતાની સ્વમાનને સ્વાભિમાનને ઠેસ પહોંચાડે એવું મને નથી દેખાઈ રહ્યું કે 19 તારીખે રૂપાલાભાઈ પોતાનું ફોર્મ પાછું ખેંચશે.
તો પછી શું પદ્મિનીજી, તમે જે આગામી પાર્ટ 2 રણનીતિની વાત કરવામાં આવી રહી છે શું હશે?
એ તો સંકલન સમિતિએ વાત કરી છે પાર્ટ 2 માં શું છે શું નથી, બરાબર.
તો તમારા તરફથી શું હશે?
હવે સંકલન સમિતિ જે કરશે એ થશે.
નહીં પદ્મિનીબાજી, અહીંયા સંકલન સમિતિ જે કરશે એ થશે, એટલે સંકલન સમિતિ જો સરકારની આ વાત સાથે સહેમત થશે તો એ જ થશે. પુરુષોત્તમ રૂપાલાની ટિકિટ પાછી નહીં ખેંચાય તો જે આંદોલન છે એ સમી જશે, જો સંકલન સમિતિ આ માની લેશે તો?
જી, તો સમાજ ઉપર છે. સમાજ શું સંકલન સમિતિને સ્વીકારશે? સમાજ સ્વીકારશે કે ચાલો સમાધાન થઈ ગયું તો ઠીક છે. સમાજ એમ કહેશે કે આંદોલન કરવું છે તો હું સમાજની સાથે છું, બરાબર, સંકલન સમિતિ સાથે હું છું, પણ ડિસિઝન કેવું આવે છે, શું એ લોકો લે છે એની ઉપર આધારિત છે. બાકી સમાજ જે કે છે, સમાજની સામે છે હંમેશા હું છું અને હંમેશા રહીશ.
નહીં, પણ સંકલન સમિતિના લોકો આપની સાથે વાતચીત નથી કરી રહ્યા, પોતાની રીતે નિર્ણય લઈ રહ્યા છે. હમણાં જ આપે કહ્યું, પણ હવે આપ કહી રહ્યા છો કે આપ સંકલન સમિતિની સાથે છો, એટલે સંકલન સમિતિ જો સરકાર સાથે આ વાત પર સહેમત થઈ જશે તો બધા જ થઈ જશે ને? ઇન the end તો આ જ થવાનું છે પદ્મિનીજી.
હવે અત્યારે હું એટલે કહું છું કે કદાચ ને કદાચ સંકલન સમિતિ હવે આ અમારું તો શું થોડોક વિશ્વાસ હવે આજે જે ફોર્મ ભરાઈ ગયું ને એની ઉપરથી વિશ્વાસ ડગમગી ગયો છે કે કોઈ પણ વ્યક્તિ વિચારો જો ફોર્મ પોતાનું પાછું જ ખેંચવું હોય એ ફોર્મ પોતે ભરે અને પછી એવું આપણે વિચારી શકીએ કે હવે રૂપાલાભાઈ પોતાનું પાછું ફોર્મ ખેંચશે એવું વિચારી શકી પણ નહીં.
ઓકે, વધુ સવાલ થાય છે વાસુદેવજી, અહીંયા લાગે છે કે સમાજ હવે એક નથી, અહીંયા ક્યાંક ફાટા તો પડ્યા છે અને એ હવે કારણ છે આ આંદોલન ખતમ કરવા માટે એ જ કારણ બનશે. એની સાથે સંકલન સમિતિના જે આગેવાનો છે એ સરકાર સાથે બેઠકો કરી રહ્યા છે, સમાજના લોકોને ખ્યાલ નથી, પણ ઇન the end તો પદ્મિનીબાઈ પણ એ જ કહી રહ્યા છે કે સંકલન સમિતિ જે નિર્ણય કરશે એ અમે સ્વીકારીશું. વાસુદેવજી.
સાધારણ રીતે સમાજના આગેવાનો છે એ સરકાર સાથે ક્યાંક ને ક્યાંક પોતાના વ્યક્તિગત કામો માટે જોડાયેલા હોય છે, ક્યાંક ને ક્યાંક ફાઇલો કઢાવતા હોય છે. આ બધા આગેવાનો છે એમના દબાણમાં મોટે ભાગે હોય છે. એમના જ સમાજમાં હમણાં કાઠી સમાજના આગેવાનોએ જે ભાજપ કાર્યાલયમાંથી પત્રકાર પરિષદ લીધી, એમાં વિષય આ જ હતો. તો નીચે સમાજ છે એ બેઠો થઈ અને કહી દીધું કે ભાઈ તમે આગેવાન તમારા ઘરના, તમે જ્યારે સમાજ જે નિર્ણય કરી રહ્યો છે એ નિર્ણયના આધારે તમારે ચાલવાનું છે. આગેવાન તો તમને એક સ્પોકમેન તરીકે મૂક્યા છે, તમે અમારા કરતા હરતા નથી. આ કેસમાં પણ એવું જ થવાનું છે કે અત્યારે જે સંકલન સમિતિમાં છે આગેવાન હોય એટલે સાધારણ રીતે મિલકત વાળો હોય, પ્રોપર્ટી વાળો હોય, ક્યાંક ને ક્યાંક એને બાકીના છેડા અટતા હોય, એ સ્વાભાવિક છે કે સરકારના દબાણમાં રહે. રહી વાત, આપણે જ્યારથી આંદોલન સાંભળતા આવ્યા છીએ ત્યારથી એક જ વાત છે ક્ષત્રિય સમાજની કે ભાઈ પરસોત્તમભાઈની ટિકિટ કેન્સલ કરો તમે. એ સિવાય એમને કોઈ મંત્રણા મંત્રણા કરવી જ નથી.
પણ હવે આ વાત માની જશે તો સમાજ તો માની જ જશે વાસુદેવભાઈ.
તે છતાંય આગેવાનો, એક મિનિટ, નહીં, એક મિનિટ,
પદ્મિનીબા પણ એ જ કહી રહ્યા છે કે અત્યારે તો તેમણે કહ્યું કે ચલો સમાજ અત્યારે માનવા તૈયાર નથી, સંકલન સમિતિ શું કરી રહી છે ખ્યાલ નથી, પણ હવે સંકલન સમિતિ નિર્ણય લેશે તો અમે એ સ્વીકારવાના જ છે, એટલે આપણે સમજી શકીએ છીએ અહીંયા સીધું શું દેખાઈ
ના ના એવું નહીં.
એ ના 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 ના, એક મિનિટ, એવું નથી હું કહેતી
એવું છે, મારી વાત પૂરી કરી.
ઓકે પદ્મિની બાજી, હા ઓકે, આપણે સાંભળી લઈએ. જી પદ્મિની બાજી.
કે સંકલન સમિતિ જે નિર્ણય લેશે એ સમાજ સ્વીકારે છે કે નથી સ્વીકારતો. હું સમાજ સાથે છું અને સંકલન સમિતિ સમાજને વિશ્વાસ દઈને બેઠી છે, બરાબર છે?
હમ હમ હમ
તો એટલા માટે મેં એમ કીધું કે ભાઈ ચાલો જોઈ, પણ આજનો જે વિશ્વાસ છે એ સમાજનો પણ ડગમગી ગયો છે, બરાબર છે?
જી, તો હું આપને એક સીધો સવાલ પૂછવા માંગુ છું કે જો સંકલન સમિતિ આ નિર્ણય પર આવી જાય છે, જો સરકાર એમને મનાવી લે છે, તો આપને શું લાગે છે કે શું સમાજ છે એ માનશે? કેમ કે આપ તો સમાજની સાથે છો, તો સમાજ આ વાત માનશે?
હવે એ સમાજને ખબર, સમાજ મને જે કહેશે કે પદ્મિની બા આપણે માન્યતા રાખવી છે, સંકલન સમિતિ સાથે રહેશું, તો હું માની જઈશ. સમાજ એમ કહેશે કે ના, આપણે સંકલન સમિતિ જે કરે આપણે વિરોધ કરવાનો છે, તો હું સમાજ સાથે રહીશ 100%.
શું લાગે છે વાસુદેવજી, આપને શું લાગે છે કે
એટલે હું એ જ કહી રહ્યો હતો કે સંકલન સમિતિઓ બને અથવા તો સમાજના જે આગેવાનોની જે સમિતિઓ હોય છે, જે સરકારો સાથે વાટાઘાટો કરતી હોય છે, એની વિશ્વસનીયતામાં ક્યાંક ને ક્યાંક ખોટ છે. હવે એની વિશ્વસનીયતા જે છે આમાં કાઠી દરબારના એક મિનિટ પૂરું તો કરવા દો, પૂરું તો કરવા દો.
નહીં, પણ સમાજ માની જશે વાસુદેવજી? ચલો આપણે માની લીધી, બધી વાત માની લીધી. હા
એ જે કાઠી સમાજમાં જે ઘટના ઘટી છે એ જ ઘટના છે કદાચ આમાં પણ બને, કારણ કે આમાં છે તો આગેવાનો જ ને, જે સંકલન સમિતિ બની છે જુદા જુદા એમના જે સંગઠનો ચાલે છે ક્ષેત્રીઓના, એના આગેવાનો છે.
જી જી જી, થોડો સમય ઓછો છે. હા
આગેવાનોની જે મજબૂરી હોય છે, એની ઉપર જે દબાણ હોય છે, એને કારણે એને નહીતર એમાં એવું છે કે આમાં વિષ્ટિકારની જરૂર જ કેમ? એમને જે નિર્ણય લીધો છે એ નિર્ણય પહેલા જાહેર કરી દીધો છે. આમાં શું કોઈ પણ હડતાલ હોય ને તો એમાં 10 માગણી હોય, એમાંથી 5 સ્વીકારે 4 ના સ્વીકારે ને એક બાજુમાં મુકાય ને એવું જે થતું હોય એમાં વિષ્ટિકારનો સવાલ આવે છે.
જી જી
આમાં ક્લિયર કટ પહેલેથી સમાજે કહી દીધું છે કે ભાઈ એની તમે ટિકિટ બદલો. એમાં પછી વિષ્ટિ કરવા તો સમાધાન માટે મિટિંગો કરવાનો અર્થ જ નથી. એટલે એ જે મિટિંગો થઈ રહી છે એનો અર્થ એવો થયો કે સરકારના દબાણમાં એમના આગેવાનો છે, એમનું છે, અને સમાજ જયારે એને નહીં માન્ય કરે તો કાઠી દરબારોના આગેવાનની જે હાલત થઈ એ સંકલન સમિતિની થશે, એ એમને પણ ખબર છે.
જી ઓકે જી, રાજભાઈ, આપનું શું માનવું છે અંતમાં?
એટલે ટાઈમ પાસ કરીને ક્યાંક ને ક્યાંક
આપનું શું માનવું છે અંતમાં? જે સંકલન સમિતિ છે એ સમાજનું માનશે કે સમાજ સંકલન સમિતિનું માની જશે, અને સંકલન સમિતિ સરકારનું માની જશે કે સરકાર સંકલન સમિતિનું માની જશે? શું લાગે છે આપ?
જો કોણ કોણ કોનું માનશે, પણ એક વખત અવિશ્વસનીયતાનો ભાવ ઊભો થઈ જાય આંદોલનની અંદર ને સમાજની અંદર, એટલે ભારતીય જનતા પાર્ટીની ઓટોમેટિક એમાં જીત થઈ જાય છે.
જી હમ
ભાજપ જે છે એમાં સફળ થઈ જાય છે.
જી બિલકુલ.
અને આજે ફોર્મ ભરાયું રૂપાલાએ, એમાં ભારતીય જનતા પાર્ટી જે છે એક સ્ટેપ આગળ છે આ લોકો કરતા, કારણ કે હવે આટલું વાગતે ગાતે ફોર્મ ભરાઈ જાય પછી કોઈ માણસ જે છે પોતાની આબરૂ છે એ પાણીમાં ના મૂકે.
હમ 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 જી, એ તો પદ્મિનીબા પોતે જ સ્વીકારી રહ્યા છે, એમને ચોક્કસપણે હવે ખ્યાલ છે કે ખેંચાયા.
એટલે હવે ભાજપે સ્ટેન્ડ નક્કી કરી નાખેલું છે હવે 19 તારીખ પછી તમે શું કરવાના છો? પછી તો કશું થઈ જ નથી શકવાનું. પછી ચૂંટણીની અંદર ભારતીય જનતા પાર્ટીની સામે તમારે જે કરવું છે એ જ થવાનું, પણ તમારી માંગણી જે છે એ માંગણી નથી સંતોષ.
પણ નહીં, સવાલ હવે એ પણ છે, ચૂંટણીની અંદર પણ હવે શું આ વિરોધ હશે રાજેશભાઈ? સંકલન સમિતિ સાથે જો સરકાર વાતચીત કરે છે તો સંકલન સમિતિ સમાજ સાથે વાત કરશે, એટલે જે એમને સમજાવવામાં આવશે, એટલે હવે આ ચૂંટણીમાં પણ વિરોધ જોવા મળશે?
કદાચ સંકલન સમિતિને સમાજ અસ્વીકાર પણ કરી લે તો પણ નેતા વગરનું કોઈ પણ આંદોલન એ વધારે ચાલતું હોતું નથી.
નથી.
પછી એ આંદોલનની જે છે એ દિશા બધી ભટકાઈ જતી હોય છે અને છૂટા છવાયા ક્યાંક ક્યાંક બનાવો બને ને એ બધું થાય, એનાથી કઈ બહુ મોટો જે છે એ અર્થ નથી સરતો.
જી બિલકુલ, સમય ઓછો છે. પદ્મિનીબાજી, અંતમાં આપની શું પ્રતિક્રિયા? જો સંકલન સમિતિ જે નિર્ણય લે છે સમાજ એ ન સ્વીકારે તો આપ લોકો આગળ કેવી રીતે વધશો?
સંકલન સમિતિ જે પણ ડિસિઝન લે ને સમાજ ન સ્વીકારે તો સમાજ જેમ કહેશે એમ હું હંમેશા સમાજની સાથે છું અને હંમેશા રહીશ. સમાજનું ડિસિઝન છે એ મારું ડિસિઝન રહેશે.
જી, પણ અત્યારે હાલ સમાજ પુરુષોત્તમ રૂપાલાના વિરોધમાં ચોક્કસપણે છે, એ હજી પણ એ જ માંગ છે કે એમની ટિકિટ પાછી ખેંચવામાં આવે.
જી હા, સમાજની તો અત્યારે પણ એક જ માંગ છે કે રૂપાલાભાઈની ટિકિટ રદ જ થવી જોઈએ.
જી બિલકુલ.
જી.
ઓકે, હવે સમય બતાવશે, જોવાનું રહેશે. સંકલન સમિતિ જે રચવામાં આવી છે, જે બેઠકો થઈ છે, હવે એ પછી એમણે રણનીતિ 2 ની વાત કરી છે, એ શું હશે અને શું નિર્ણય આવશે તેના પર જ બધું નિર્ભર છે. અત્યારે સમય અહીંયા સમાપ્ત થાય છે. રાજેશભાઈ, વાસુદેવજી, પદ્મિની બાજી, આપ ત્રણે મારી સાથે ચર્ચામાં જોડાયા તે બદલ આપનો આભાર. Thank you. ક્ષત્રિયો અડગ સરકાર મનાવવા માટે તત્પર, પણ એની સાથે જ આ ચર્ચામાં આપણે એ પણ જોઈ રહ્યા છે કે ક્યાંક ને ક્યાંક ક્ષત્રિય સમાજમાં અત્યારે એક સંકલનનો જ અભાવ જોવા મળી રહ્યો છે અને ક્યાંક ફાટા પડ્યા હોય તેવું પણ જોવા મળી રહ્યું છે, આંતરિક વિખવાદ પણ જોવા મળી રહ્યો છે. સંકલન સમિતિ સમાજના લોકોની સાથે ચર્ચા કર્યા વગર આ બેઠકો કરી રહી હોય તેવું ચોક્કસપણે જોવા મળી રહ્યું છે, પણ હજી પણ આ બેઠક નિષ્ફળ છે. હવે જોવાનું રહેશે કે આગામી રણનીતિ શું હશે અને ત્યારબાદ શું નિર્ણય લેવામાં આવશે. કરંટ ટોપિકમાં અત્યારે બસ આટલું જ. ફરીથી મળીશું નવા વિષયની સાથે, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.